અબડાસા તાલુકાના મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકોની જગ્યાઓ માટે અરજી આ રીતે કરી શકાશે. 20થી 60 વર્ષ વચ્ચેના કોઈપણ અરજદાર અરજી કરી શકશે. અબડાસા તાલુકાની પ્રાથમિક શાળાના ગુડથર અને નરાનગર પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન યોજના કેન્દ્રોમાં સંચાલકની ખાલી જગ્યા હોવાથી કેન્દ્ર પર નિમણૂક મેળવવા ઇચ્છતા અરજદારોએ તારીખ 29/૨/૨૦૨૩ સુધી અરજીઓ મામલતદાર કચેરી, પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના શાખા, નલિયા ખાતે કચેરી સમય દરમિયાન રજૂ કરી શકશે અને જે પણ અરજદાર હોય તેઓને પોતાના ડોક્યુમેન્ટ્સ સાથે અરજી કરવાની રહેશે. અબડાસા તાલુકાની પ્રાથમિક શાળાના ગુડથર અને નરાનગર પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન યોજના કેન્દ્રોમાં સંચાલકની લાયકાત ધોરણ 10 પાસ કે તેથી વધુ તથા ઉંમર વર્ષ 20થી 60 વર્ષ વચ્ચે રહેશે તેવું મામલતદાર અબડાસાએ જણાવ્યું હતું. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.